Jamnagar મહાનગરપાલિકાના વોર્ડ નંબર સોળના સેનેટરી ઇન્સ્પેક્ટર પર આજે સવારે સફાઈના મુદ્દે તકરાર કર્યા પછી એક સફાઈ કામદારે હુમલો કરી દેતા માથા અને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. સેનેટરી ઇન્સ્પેક્ટરને સારવાર માટે જીજી હોસ્પિટલમાં ખસેડી પોલીસ ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરાઈ છે.
હું જામનગર મહાનગરપાલિકામાં ઝોન ચારમાં ઝોનલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. મારું નામ ઉર્વશી દીપકભાઈ પટેલ છે. આજ રોજ એસએસઆઈના હાજરી પત્યા પછી એસએસઆઈ શ્રી ચિરાગભાઈ સોલંકી રાઉન્ડમાં નીકળેલ અને ત્યાં નીલકંઠ નીલકંઠનગર વિસ્તારમાં તેમના ઉપર સફાઈ કામદારના પતિએ માર માર્યો તેવું ચિરાગભાઈએ કોલ કરી અને મને જાણ કરેલ છે. તેથી હું ઘટના સ્થળે પહોંચી તો ચિરાગભાઈ ત્યાં લોહી લુહાણ હાલતમાં બેઠા હતા. એટલે મેં મારી ફરજના ભાગરૂપે મારા ઉપલા અધિકારી મુકેશભાઈ વરણવા સાહેબને જાણ કરેલ છે અને તેઓ શ્રીએ મને કીધું, બેન, તાત્કાલિક એમની સારવાર હેઠળ લઈ જાઓ. તેથી હું એ સો નંબર બોલાવી, એકસો આઠ બોલાવી અને એમને જીજી હોસ્પિટલે હાલે સારવાર હેઠળ લાવેલ છું. સફાઈ કામદાર લેડીઝ ભાઈનું કહેવાનું એવું છે, ચિરાગભાઈ સોલંકીનું, કે એ સફાઈ કામદાર લેડીઝ સફાઈ કામદાર હતા, એના પતિએ એને માર્યું છે.